સમાચાર જોઈએ. સુરતના પાલ વિસ્તારમાં દીકરાએ પ્રેમ લગ્ન કરવાની માતાને સજા મળી છે. યુવક ન મળતા યુવતીના પરિવારની મહિલાઓએ માતાને માર માર્યો. યુવકની માતાનું કારમાં અપહરણ કરીને જતા દ્રશ્યો સીસીટીવીમાં કેદ થયા છે. યુવતીના પિતા સહિત પોલીસે દસથી વધુ લોકો વિરુદ્ધ ગુનો નોંધ્યો છે. પોલીસે સાત લોકોની ધરપકડ કરી અને ચાર મહિલાને વોન્ટેડ જાહેર કરવામાં આવી છે. ધરપકડ કરાયેલા આરોપીઓને સાથે રાખી પોલીસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ શરૂ કર્યું છે. તો જે પ્રકારે આ દ્રશ્યો સામે આવી રહ્યા છે, દીકરાએ પ્રેમ લગ્ન કરવાની સજા માતાને મળી કે જ્યાં દીકરીના પરિવારજનોએ દીકરાના આ યુવકના માતાને માર માર્યો હોવાનું સામે આવ્યું છે. તેમનું અપહરણ કરતા આ સીસીટીવી દ્રશ્યો છે તે સામે આવ્યા. સંવાદદાતા ધ્રુવ ફોન લાઈન પર જોડાયા છે. ધ્રુવ, સુરતના પાલ વિસ્તારમાં દીકરાએ પ્રેમ લગ્ન કરવાની માતાને સજા મળી છે અને હવે પોલીસે કડક કાર્યવાહી કરી છે, શું વિગત?
બિલકુલ સાચી વાત છે. સુરતના આ પાલ વિસ્તારની ઘટના છે અને પાલ વિસ્તારમાં જે પ્રેમીએ જે જે પ્રેમી પ્રેમિકાએ જે રીતે લગ્ન કર્યા હતા પરિવારથી ભાગીને અને તેની સજા જે છે તે યુવકના જે છે તેની માતાને મળી છે. તેના જે યુવ છોકરી હતી કે જે યુવતી હતી તેના પરિવારજનો જે છે તે યુવકના માતાને ઘરેથી અપહરણ કરીને લઈ ગયા હતા અને તેની સાથે જાણે તાલિબાની સજા આપી તે પ્રકારનું વર્તન તેની સાથે કરાયું હતું. યુવતીના પિતા સહિત અગિયાર વિરુદ્ધ પાલ પોલીસ મથકમાં ફરિયાદ પણ નોંધાઈ છે અને પોલીસે સાત જેટલા આરોપીઓની ધરપકડ પણ કરી છે.
બિલકુલ
જેમાં આ તમામે જે મહિલા સાથે એ પ્રકારની હદ બતાવી દીધી હતી કે તેને જાહેરમાં માર પણ મારી હતી અને સાથે સાથે જે મહિલા ત્રણ જેટલી જે મહિલાઓ હતી તેમણે આ યુવકની માતા સાથે ગુપ્તાંગમાં ચિમટા પણ ભર્યા, એટલે અમાનવીય વર્તન પણ કર્યું હતું.
જી
અને પાલથી આ કારમાં આ મહિલાને અપહરણ કરીને રાંદેર વિસ્તારમાં આવેલી અંબિકાનગર સુધી લઈ ગયા હતા અને ત્યાં તેની સાથે ક્રૂરતાપૂર્વક આચરા ક્રૂરતા ખૂબ જ આચરાઈ હતી.
બિલકુલ
આ તમામ બાબતની ફરિયાદ પાલ પોલીસ મથકમાં કરવામાં આવી.
બિલકુલ
પોલીસ
બિલકુલ ધ્રુવ, જાણકારી બદલ આપનો આભાર.